કોડિંગ જુનિયર અને જેજી યુનિવર્સિટી દ્વારા અમદાવાદમાં ત્રીજી ટેકનો સ્કૂલ સમિટનું આયોજન કરાયું અમદાવાદમાં ટેકનો સ્કૂલ સમિટની ત્રીજી આવૃત્તિ એકા ક્લબ ખાતે આજે યોજાઈ હતી જેમાં એઆઈ રોબોટિક્સ અને કોડિંગ લેબને શાળાના અભ્યાસક્રમોમાં એકીકૃત કરવા માટે સો થી વધુ શાળાઓના પ્રિન્સિપલ ટીચર્સ અને ટ્રસ્ટીઓએ ભાગ લીધો હતો અમારી પેરેન્ટ બ્રાન્ડ રીએજ્યુકેટ ડોટ એઆઈ હૈ જીમાં અમારે દો બ્રાન્ડ્સ હૈ કોડિંગ જુનિયર કોડિંગ પ્રો कोडिंग जूनियर में हम स्कूल्स को टेक्नोलॉजीज एकेडमिक करिकुलम कंटेंट देते हैं ताकि वो कोडिंग एआई नेटवर्किंग साइबर सिक्योरिटी ये सारी चीज़ें पढ़ा सकें और हायर एजुकेशन में हम एन नेशनल स्किल डेवलपमेंट सेल ऑफ इंडिया के साथ काम करते हैं ताकि हम बच्चों को स्किल्स दे सकें ताकि उनकी बेटर जॉब्स लग सके अभी यहाँ पे हम टेक्नो स्कूल समिट करा रहे हैं ये हमारा तीसरा साल है टेक्नो स्कूल समिट कराने का पिछले साल हमने लगभग हज़ार प्रिंसिपल्स को स्कूल ओनर्स को

पर हम उनको समझाएंगे और अभी हम राइट नाउ बीस हजार से ज्यादा बच्चों को कोडिंग सिखा रहे हैं एंटायर गुजरात આઈઆઈટી ના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ કોડિંગ અને જુનિયર સિનિયર ઓફિસર સુમિત ભટ્ટેરે જણાવ્યું હતું કે આ સમિટ વિદ્યાર્થીઓને એઆઈ સંચાલિત ભવિષ્ય માટે તૈયાર કરવાના અમારા મિશનને મજબૂત બનાવે છે કંપનીના સી શિવકુમાર મૌર્યએ જણાવ્યું હતું કે અમારો હેતુ શિક્ષણ અને મોડર્ન ટેકનોલોજી વચ્ચેના અંતરને દૂર કરવાનો છે દર્શક મિત્રો આ હતા અત્યાર સુધીના સમાચાર સમાચારની ખાસ ગતિવિધિ માટે આપની હારતા રહો એસ લાઈવ ન્યૂઝ બુલેટિન નમસ્કાર